Har Har Mahadev my all family members. आज है मेरे मम्मा का श्राद्ध, तो मैं उसके लिए खाना बनाऊंगी। और खाना बना के एक्चुअली मैं क्या करती हूँ कि श्राद्ध में बंद तक है तब तक वो हम लोग हैं, मैं किसी न किसी गरीब को जाके खाना खिला के आ जाती हूँ, क्योंकि घर में खाने से कोई श्राद्ध को वो नहीं होता। तो अगर हम गरीब में जाके खाना खिलाते हैं तो इनकी आत्मा को थोड़ी शांति भी मिलेगी, सुकून मिलेगा, क्योंकि सबसे अच्छा काम वही होता है कि हम ऐसे को खाना खिलाएं जिसके पास खाना नहीं है। तो फटाफट से मैं खाना बना लेती हूँ, उसके बाद आज ये कलर का काम भी करवाना है। तो अभी बज रहे हैं सिर्फ 7:20, तो मैं फटाफट 10 बजे तक पहले खाने का काम ख़त्म करती हूँ। और ख्वाहिश मैडम की छुट्टी है तो वो सो रहे हैं।
અહીંયા આપણા રસોઈ થઈ ગઈ છે. અહીંયા મેં બનાવ્યું છે ગલકાનું શાક અને અહીંયા પૂરી બનાવી છે અને ભૂંગળા તળ્યા છે અને ખીરના એવું વાર બનાવીને મૂક્યું છે અને બટેકાનું શાક છે. અને આ બધાને ફટાફટ જમાડી લઈએ. અહીંયા આપણે કલર કામ ચાલુ છે. તો અહીંયા જમવાનું બનાવી દીધું છે અને સાથે સાથે મેં કીધું ચલો અભી આને હું પેક કરી દઉં. પેક કરીને આમાં જો આપણે એકમાં ગલકાનું શાક રાખ્યું છે, એમાં બટેકાનું શાક, એકમાં ભૂંગળા, એકમાં ખીર અને એકમાં પૂરી અને સાથે સાથે ચીક્કી. આવી રીતે કરીને મેં મસ્ત પેકેટ પેક કરી લીધે છે અને આવી રીતે પેક કરીને આ સીધા પેકેટ એમને આપી દઈશું. એટલે શું એ લોકોને પણ મિક્સિંગ ના થાય ને ખાવાની થોડીક મજા આપેલું. શું આપણે એમને એમ આપી દઈએ બીજા કોઈકમાં તો એમને બી મજા ના આવે. જેમ કે આપણને કંઈક વસ્તુ સરખી રીતે ના મળે તો આપણને ખાવાની મજા ના આવે, તો સામેવાળાને કઈ રીતે મજા? એટલે થોડુંક વ્યવસ્થિત રીતે પેક કરવાના અને પેક કરીને હું આપીને આવીશ. અને સાથે સાથે મારે ઘરે મેં થોડાક લોકોને ઇન્વાઇટ કર્યા, તો મેં કીધું ચલો ચાર પાંચ લોકોને ઘરે પણ જમાડી દઉં, તો એ લોકો પણ જમે છે. સાથે સાથે અહીંયા પપ્પા, ખ્વાહિશ, પછી મેના બધા જમે છે. ને હવે હું અહીંયા ઘરે જમવાનું કામ પતાવીને નીકળી પડી છું આ પેકેટ આપવા કે આપણે ફટાફટ ત્યાં આપીને આવીએ જ્યાં આપવાનું છે. તો મેં કીધું ચલો આપણે અહીં લોકોને આપી દઈએ, એના પછી હું ઘરે આવીને જમીશ. કેમ કે મેં કીધું પહેલાં આપણે જમવાનું કામ એ લોકોનું પતાવી દઈએ જે આપણે ઘરે આપણે જેમને ઇન્વાઇટ કર્યા છે અને સાથે સાથે આપણે જેમને આપવાનું છે, પછી આપણે જમવાનું તો વધારે સારું છે. તો આ પેકેટ પણ હું આપીને પછી ઘરે આવીને ફટાફટ હું જમીશ. ભૂખ બહુ જ લાગી છે આજે મને, કેમ કે બહુ જ થાકી ગઈ છું સવારથી, કેમ કે ઘરે કામ પણ ચાલુ છે. સો આજ તો મારી બહુ જ ખતરનાક વાટ લાગી ગઈ છે. બસ હું મારી એક જ પ્રાર્થના કરું છું કે મારી મમ્મા જ્યાં પણ હોય એ હંમેશા ખુશ રહે અને એમને સદગતિની પ્રાપ્તિ થાય. કેમ કે હું એમને એટલું મિસ કરું છું જેનું કોઈ આમ કહી જ ના શકું, કેમ કે મેં તો એમનું સરખી રીતે ફેસ પણ નથી જોયું. હું 1.5 વર્ષની હતી ત્યારે એ મને મૂકીને જતા રહેતા. પણ હા, એ ઓલવેઝ મારી સાથે હોય છે. જ્યારે પણ હું મુશ્કેલીમાં ફસાઉં છું, જ્યારે પણ મારા કંઈક કામ અટકાય છે અથવા કોઈ મારા જોડે ખોટું કરે છે, તો હું એમને યાદ કરું છું અને એ મને કંઈક ને કંઈક રસ્તો બતાવી દે છે. ચલો તો હવે ઘરે આવી ગઈ છું, તો હવે હું પણ જમી લઉં. બધાનું જમવાનું પતી ગયું છે અને જમીને પછી આપણે જે કામ ચાલુ છે તે પતાવડાવી દઈએ, કેમ કે આજે ક્લિનિંગ પણ પતાવી દઈશું. બહુ જ થઈ ગયું છે ને અમારે જો આ લોકોનું કામ ચાલુ છે, તો મેં કીધું ફટાફટથી આ લોકોનું જોડે કામ પતાવડાવી દઉં, હું પણ થોડી હેલ્પ કરાવું.
તો આપણા એક રૂમનું કામ ઓલમોસ્ટ આજે પતી જશે અને આ જે હોલ છે આપણું તેનું કામ રહી જશે. તો હવે જો અશ્વિનભાઈ આવી ગયા છે, તો અમે રાતનું જમવાનું પણ મેં કીધું હવે જમી લઈએ, કેમ કે એક રૂમનું કામ આ પતી ગયું છે, પણ હવે મારે ક્લિનિંગ કરવાનું છે. રૂમનું બેકગ્રાઉન્ડ આપણે ચેન્જ કરી નાખી. કેવું લાગે છે તમને રૂમનું બેકગ્રાઉન્ડનું કલર? આ જો ક્વાઇસ મેડમ સૂઈ ગયા હતા, થાકી ગયા હતા, તો હમણાં જસ્ટ 8 વાગે મેં સાંજે ઉઠાડી, મેં કીધું ચાલ આપણે જમી લઈએ. અને આજે
હાલો, હવે આપણે કરી લઈશું પેટ પૂજા, કેમ કે ભૂખ લાગી છે ને અશ્વિનભાઈ પણ આવી જાય. પહેલાં જમી લઈએ અને પછી આ બધા વાસણ સાફ કરી લૂસીને ગોઠવવાના છે. તેના માટે રંજનબેનને બોલાયા છે અને આ સાફ કરવા માટે અશ્વિનભાઈને બોલાયા છે અને બીજા સામાન ગોઠવવા માટે ખ્વાઇશ મેડમને બોલાવીશું. એટલે બધાનું એક એક કામ સોંપી દીધું છે. સો ફટાફટથી અમારા નવરાત્રિમાં દિવાળી આવી ગઈ છે, જલ્દી જલ્દી સાફ સફાઈ પતી જાય એટલે આપણે નવરાત્રિ પછી જલસાય જલસા.
તો ચાલો, અત્યારે કામ બહુ જ હતું એટલે મેં કીધું હવે જમવાનું બનાવવું નહોતું, સવારે બનાવ્યું હતું એટલે સવારનું પડ્યું હતું ને અત્યારે મેં અહીંયા મંગાવ્યું છે ભાજી પાવ. તો અહીંયા ભાજી પાવ છે ને સવારનું શાક છે, ખીર છે, પૂરી છે, બધું છે. તો હવે જમી લીધું અમે લોકોને. અહીંયા કાચના વાસણ એકચ્યુઅલી મેં ત્યારે ઘસે નતા, તો વાસણ ઘસી ઘસી મારી હાલત એવી થઈ ગઈ કે ઓ my God, મને એવું લાગે છે કે હું વાસણ ઘસવા માટે પેદા થઈ છું, શું ખબર જ નહીં પડતી. મારી જિંદગીમાં અત્યાર સુધી મેં આટલા વાસણ એકસાથે નહીં ઘસે એટલા અત્યારે ઘસી લીધા છે. ઓ બાપરે! અને આ વાસણ જોઈએ ને તો ઘરમાં વાસણ ઓછા પડે છે અને આમ કાઢીએ તો વાસણનો ઢગલો નીકળ્યો છે. તો thank you for watch, like, comment and share.